દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, હરિગુરુ સંત મહાપુરુષોએ એમના અનુભવરૂપી એક એક શબ્દોને વલોવી વલોવીને મારીને તમારી સામે મૂક્યા છે અને એ વાતને આજે આપણે અનુભવમાં લાવવાની કોશિશ કરીએ છીએ. તો દોસ્તો, આ હરિગુરુ સંત મહાપુરુષની વાત ઉપર જે જે શ્રોતાજનો, પ્રેમી જિજ્ઞાસુ અને ભાવિક ભક્તજનો, જતી અને સતી, આ દરેકને મારી વિનંતી છે કે આપને જો આ વાત ઉપર રુચિ હોય, આપને આ વાત મારી જે હું કરું છું મહાપુરુષોની અનુભવવાળી, એ વાત આપને વ્યાજબી લાગતી હોય તો મારા વિડીયોને આપના પરિવારમાં શેર કરવા અને લાઈક આપવાની કોશિશ કરજો, એટલી જહેમત ઉઠાવજો. અગર મારી ચેનલમાં કોઈ નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને એમના પરિવારમાં આ મારા વિડીયોને શેર કરે અને લાઈક કરે. તો અચ્છા દોસ્તો, ચાલો ત્યારે આપણે હરિગુરુ સંત, હરિગુરુ અને સંત એને એક રૂપ કરી જાણો, પછી એ વાતને તમે માણો. આજે આપણે એ વિષય ઉપર વાત કરીએ, કારણ કે આ તો મહાન પુરુષોએ, મહાનુભાવોએ આપણને એક ટકોર કરી છે કે હે પ્રિય જિજ્ઞાસુજનો, તમે હરિ, ગુરુ અને સંત આ બધાયમાં સમાનતાથી નિહાળજો અને દરેક સાથે સમાન ભાવ રાખજો. આવી પૂર્વે મહાપુરુષોએ આપણને એક ટકોર કરી છે. ત્યારે આપણે આપણી ઝાંખી કરાવવા માટે આ લક્ષ 84નું જે બંધન છે એને છોડાવવા માટે આપ બળે છૂટે નહીં. આપણે કરોડ ઉપાય કરો પણ આ લક્ષ 84, આ ભ્રમણા એ છૂટે નહીં. અને આને છોડાવવા માટે આપણે ગુપ્ત પુરુષની પહેચાન કરવી જોઈએ કે જે તત્વ ત્રણ લોકમાં 14 બ્રહ્માંડમાં રમણ કરે છે. જેને સંતોએ કીધું છે કે આ પાંચ તત્વ પ્રગટ રમે સઠ્ઠાનો છે સાયું. મને ગુરુ મળ્યા છે અને એ ગમ કરી બતાવી છે કે આ પાંચેય તત્વ પ્રગટ છે, પણ એને સાયો જે રહ્યો નહીં સઠ્ઠાનો છે અને સઠ્ઠો ગુપ્ત છે. આ ગુપ્ત ભેદ અન્ય કોઈની તાકાત નથી કે એને સમજાવી શકે. આ ગુપ્ત ભેદને સમજવા માટે આપણે પ્રગટ પુરુષની જરૂર પડે. પ્રગટ પુરુષ જે આ ગુપ્ત ભેદને સાક્ષાત અનુભવ કર્યો હોય, આ ગુપ્ત ભેદનો જેને અનુમાન નહીં અનુભવ કર્યો હોય, આને પ્રગટ કહેવાય. આવા પ્રગટ પુરુષની હું તમે ચાહે ગમે એટલી સેવા યાચના કરીએ, પણ થોડી છે. આપણે એક પામર જીવ તરીકે જીવતા હોય, આપણે એક અંધકારમય જીવન જીવતા હોય, આપણું આ પામરપણાનું સહેજ કરી અંધકારમાં પ્રકાશને પ્રગટાવનાર જય પ્રગટ પુરુષ મને તમને જે મળ્યા હોય એ સર્વોપરી છે. ગુરુ હમારા ગારડીને મુજ પર કરી મેં આ મારો બતાવ્યો મરમનો, આ તો ઉતરી ગયા સબ ઝેર. મહાપુરુષો તો વાત આવી કંઈક કરે છે. મર્મરૂપી મોરો કે જે ગુપ્ત ભેદ છે, એમાં જે મર્મ રહેલો છે અને એ મોરો છે, એની ઝાંખી જ્યારે મને ને તમને કોઈ પ્રગટ પુરુષ આવી અને કરાવી આપે ત્યારે એ ભેદ સમજાતાની સાથે, અખંડ પદને પરખતાની સાથે, વ્યાપકતાની વાતને નિરખતાની સાથે આ વિશ્વની માલિકો તમે હું જ્યાં દ્રષ્ટિ કરીએ ને ત્યાં એક જ દેખાય, દૂજો ભાવ ન હોય. પણ એ કૃપા છે અપને અપને ગુરુ મહારાજ કી. અને જ્યારે અભેદ પદને અજ્ઞાનની આંધીનો પડદો આવીને જ્યારે મહાપુરુષ પ્રગટ સિદ્ધ પુરુષ આને તોડી નાખે અને જ્ઞાનદીપને પ્રગટાવી દે. અને જ્યારે ઈ પ્રજાળે અગ્નિ જ્ઞાનદીપ રૂપી અને ઈ અજવાળું જ્યારે મને તમને થાય, ત્યારે સગળી ભૌમ દેખાઈ જાય. કર્મણ સાહેબના શિષ્ય લખીરામ કહે છે કે બેની મેં ભીતર સદગુરુ જોયો, બેની મને સદગુરુ ભીતર મળ્યા. 52 વર્ષ, સોરી, 11 માસને 52 દિવસ જેને ગોકુળમાં રહી લીલા કરી, એ મારા આંગણે રમે. આજ બેની ભીતર એટલે કોઈ બાઈની વાત નથી કરી, કારણ કે એની એ વાણી સ્પષ્ટ કરી બતાવે છે લક્ષ્મી સાહેબની કે બેની ભીતર સદગુરુ મળ્યા મને વર્તાણી આનંદ લીલા મારી બાયુ. બેની ભીતર મને સદગુરુ મળ્યા, વર્તાણી આજ આનંદ લીલા મારી બાયુ. એટલે એ ભવાઈના વેશમાં નારીનું પાત્ર પહેરી અને પટમાં રમવા આવેલા લક્ષ્મી સાહેબ આ વાણી કરે છે અને કહે છે કે ઓહમ અને સોહમ આ બેની ભીતરમાં, આકાશ અને પૃથ્વી આ બેની ભીતરમાં મને સતગુરુ મળ્યા છે. અને એ સદગુરુ મળતાની સાથે વર્તાણી આજ આનંદ લીલા મારી ભાઈઓ. એની વાણી કોટિક ભાણ પ્રગટ્યા, બેની મેં ભૌમ સગળી પાળી. આ દ્રશ્ય જોતાની સાથે મેં આ દરેક ભૌમમાં મારું પરમ તત્વનું નિહાળતા મને એવી ઝાંખી થઈ કે અહીંયા બીજો કોઈ નથી, અહીંયા તો મેં હું. એટલે આવી વાત જેની પરમ તત્વની પહેચાન કરાવી આપે કોઈ પ્રગટ પુરુષ, ઓ આપણા ગુરુદેવ, અપને અપના ગુરુ મહારાજ, ત્યારે એનાથી અધિક કોઈ છે નહીં.
જ્યારે નાના અને મોટા, ઊંચા અને નીચા, સ્ત્રી અને પુરુષ, આ ભેદ ટળી જાય ને ત્યારે જ અભયપદ મટે અને તમે ભય રહિત બની જાઓ. અભયપદ તો જ મળે અને ભયનો ત્યાંથી નાશ થાય, ત્યારથી તમે નિર્ભય બનો. કારણ કે જ્યાં સુધી નાના અને મોટાનો ભાસ છે, સારા અને નબળાનો ભાસ છે, હું મારાનો પડદા છે, સ્ત્રી અને પુરુષના ભાવ છે, ત્યાં સુધી ભય છે. આ ભયમાંથી મુક્ત થવા માટે દુનિયામાં તમારાથી કોઈ નાનું નથી, તમારાથી કોઈ મોટું નથી, કોઈ સ્ત્રી નથી, કોઈ પુરુષ નથી. એક મહાપુરુષનું બોલવું છે, હે અલખ પુરુષ, આપે નારી, આપે નર, આપે આ બાજી પસારી. હે અલખ પુરુષ, આપ હી નારી હૈ, આપ હી નર હૈ, આ બાજી તમારી છે. આપ નર આપ નારી, બાજી તમારી. હે અલખ, આ ખલકની રચના કરી. હે અલખ, તું આ ખલકમાં ભૂલો પડ્યો છો, તું તને ઓળખી લે, તારું જીવન તને બની જાય. એટલે જ્યાં દૃષ્ટિ કરો ત્યાં તમે છો, બીજો કોઈ નથી. જ્યાં સુધી એકને એક બેનો ભાવ હશે ત્યાં સુધી મને ને તમને વાત મળી હોય પણ વર્તમાનમાં નથી, કોઈ વાતનું ન આવે કાંઈ. માટે સદગુરુ સેવાએ અભય પદની પ્રાપ્તિ થાય. પણ કોઈ ભાવ લઈને સેવા નહીં કરવી કે અમે આ સેવા કરીએ ગુરુ મહારાજની તમને આ મળી જાય, અમે આ પામી જઈએ, એવી સેવાથી સફળતા ન મળે.
પણ સફળતા ત્યારે જ મળે છે વ્યક્તિને કે જે કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખ્યા વગર જ્યારે હરિગુરુ સંત મહાપુરુષ આ ત્રણેયમાં સમાનતાનો ભાવ દેખાય, કારણ કે હરિ એક ગુપ્ત વસ્તુ છે, એ ગુપ્ત ભેદ છે. હરિ ગુપ્ત ભેદ હૈ, ઉસે પ્રગટ કરને વાલે પ્રગટ પુરુષ હોના ચાહીએ. જે હરિનામ ગુપ્ત ભેદ છે એને પ્રગટ કરવા માટે પ્રગટ પુરુષની જરૂર પડે. અને જો પ્રગટ પુરુષ હૈ ઇનકે બાહિર ભીતર वो હરિ તો હૈ ही. और જો સંત હોય એમાં પણ એ હોય, એ બધું એક છે. આવી જ્યારે ભાવનાથી સદગુરુ સંત મહાપુરુષને સેવી લીધા હોય, અગર જો સેવીએ તો જ આપણું આ જીવન સાર્થક થાય, બાકી ક્યારેય ન થાય. માટે ગુરુપદને નિહાળો અને એ પદની ઝાંખી કાયમ રાખો. અચ્છા દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.